હેલો ફ્રેન્ડ્સ, હું કલા રમણીયા સુરતથી કુકિંગ સ્ટુડિયો બાય કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું સુરતની ખૂબ જ ફેમસ એવી એક વાનગી. તો હમણાં નવરાત્રિનો તહેવાર પૂરો થઈ ગયો, તો હવે નવરાત્રિના 5 દિવસ પછી ચંડી પર્વ આવે છે, જેને સુરતીઓ ખૂબ જ મોજથી મનાવે છે, જેમાં તે લોકો ઘારી અને ભૂસું બંને ખાય છે. તો બધાને એવું લાગતું હોય છે કે ઘારી બનાવવી ખૂબ જ અઘરું છે, પણ એવું કંઈ હોતું નથી. જો પરફેક્ટ માપ અને મેજરમેન્ટથી બનાવો તો તે ખૂબ જ સહેલું છે અને ઘારી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. સુરતમાં અહીંયા વર્ષમાં એકવાર બનાવવામાં આવે છે, તો તમે પણ ટ્રાય કરજો મારી આ રેસીપી. આ પરફેક્ટ માપથી તમારી પણ ઘારી બિલકુલ સુરતની ઘારી જેવી જ બનશે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌથી પહેલા અહીંયા આપણે 250 ગ્રામ મોળો માવો લઈ લઈશું. તો તેને જો ફ્રીઝરમાં તમે રાખ્યો હોય તો 1 કલાક પહેલા કાઢી લેવો અને આ રીતે હાથેથી જ આપણે તેને મસળી લેવું. તમે મશીનમાં પણ કરી શકો, પણ હાથેથી પણ સરસ પોચો આ રીતે થઈ જશે. તો આ રીતે તેના ગાંઠા તોડી લેવા અને હાથેથી મસળી લેવા આ રીતે. તો માવો અહીંયા મેં મસળી લીધો છે, તેને હવે આપણે એક પેનમાં લઈ લેવાનો છે અને તેને આપણે સારી રીતે શેકી લઈશું. થોડો નરમ પડે ત્યાં સુધી શેકી લેવાનો છે આ રીતે. તો તમે જોયું કે ખાલી 2 જ મિનિટમાં સરસ નરમ પડવા લાગ્યો છે. તો તમે જોઈ શકો છો કે સરસ આપણો માવો એકદમ ઢીલો પડી ગયો છે અને સરસ બ્રાઉન કલર પણ આવવા લાગ્યો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ અહીંયા બંધ કરી દઈશું. માવાને વધારે પડતો નથી શેકવાનો, બ્રાઉન એકદમ નથી કરવાનો. સરસ શેકાઈ ગયો છે. આમાં આપણે ઘી ઉમેરવાની કોઈ જરૂર નથી, કેમ કે માવામાં ઓલરેડી ઘી આ હોય જ છે. તો આટલો શેકાઈ જાય એટલે આપણે તેને કાઢી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. મેં અહીંયા માવાને કાઢી લીધો છે અને હવે એક મોટી ચમચી જેટલું ઘી ઉમેરી દઉં છું અને તેમાં નાની 2 ચમચી જેટલો બેસન ઉમેરું છું અને તેને પણ આપણે શેકી લેવાનો છે. થોડો બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું આ રીતે. વધારે પડતો નથી ઉમેરવાનો.
ખાલી 1 કે 2 જ મિનિટમાં આપણું આ બેસન સરસ શેકાઈ જશે અને સરસ સ્મેલ આવવા લાગશે. બેસન અહીંયા સરસ મજાનો શેકાઈ ગયો છે અને થોડો બ્રાઉન થઈ ગયો છે આ રીતે, તો આપણે તેને પણ કાઢી લઈશું. હવે આ બંને વસ્તુ એકદમ ઠંડી પડી જાય ત્યાં સુધી આપણે રાખવાનું છે. ગરમ ગરમમાં આપણે કંઈ પણ મિક્સ નથી કરવાનું. આ બંને વસ્તુને આપણે ઠંડા થવા દઈશું. મેં અહીંયા 100 ગ્રામ જેટલા કાજુ બદામ અને પિસ્તા મિક્સ લઈ લીધા છે. આ રીતે ચીલી કટર આવે તેમાં આપણે તેને પીસી લેવાના છે. એકદમ ડ્રાય પાવડર નથી કરવાના, તેને થોડા અધકચરા જ આપણે મેશ કરવાના છે આ રીતે. તો આ રીતે મારે સરસ મજાનો ભૂકો થઈને તૈયાર થઈ ગયો છે. આમાં આપણે પિસ્તાનો વધારે ઉપયોગ કરવાનો છે, જેથી મસાલાનો ગ્રીન કલર સરસ આવે. હવે આ મસાલાને આપણે, આ માવો છે એકદમ ઠંડો થઈ ગયો છે, તો તેમાં આપણે ઉમેરી દેવાનો છે. તો હવે આ બધી જ વસ્તુ આપણે મોટા વાસણમાં લઈ લઈશું, જેથી કરી આપણને મસળવાની સહેલાઈતા રહે. અને હવે તેમાં આપણે માવો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે, તો આપણે બુરું ખાંડ ઉમેરીશું. કોઈ પણ કરિયાણાની દુકાને આ રીતે ખાંડ તમને મળી જશે. આ રીતે ખાંડનું બુરું મળે છે તે જ લેવાનું છે. તો મેં અહીંયા 1/4 કપ અને પાછું 1/4 કપ, એટલે કે ટોટલ અડધા કપ જેટલી લીધી છે. પછી તમને જેટલું ગળપણ પસંદ હોય તેટલું તમારે લેવું. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. સાથે જ આમાં અડધી ચમચી એલચી પાવડર પણ ઉમેરી દેવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ એવું મિક્સ થઈ ગયું છે અને પિસ્તાના લીધે થોડો ગ્રીન કલર પણ સરસ આવી ગયો છે. તો હવે આપણે તેને સાઈડમાં રાખી દઈશું. મેં અહીંયા 1 કપ જેટલો મેંદો લઈ લીધો છે. હવે આપણે ઉપરનું પડ બનાવીશું. તો તેના માટે 2 થી 3 ચમચી જેટલું આપણે ઘી ઉમેરી પહેલા લોટને મોઈ લઈશું. હજી થોડા ઘીની જરૂર લાગે છે તો હજી હું થોડું ઘી ઉમેરું છું. સરસ હવે ઘી મિક્સ થઈ ગયું છે, તો આપણે નરમ એવો લોટ તેનો બાંધી લઈશું. એકદમ કઠણ પણ નથી રાખવાનો અને એકદમ નરમ પણ નથી રાખવાનો. રોટલીનો જેવો બાંધીએ છીએ તેવો જ આપણે લોટ બાંધવાનો છે. તો અહીંયા આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. આ રીતે મેં તેને રાખ્યો છે. આટલો ઢીલો રાખવાનો છે. તો મારે અડધા કપ કરતાં પણ ઓછું પાણીનો ઉપયોગ થયો છે. હવે આને આપણે 10 મિનિટ સુધી રાખી દઈશું, જેથી લોટ સરસ રીતે સેટ થઈ જાય. તો હવે આપણે આમાંથી ઘારીની ટીકી વાળી લઈશું પહેલાં. તો એના માટે મેં એક આ રીતનું મોલ્ડ લઈ લીધું છે. તમારી પાસે કોઈ આ રીતે મોલ્ડ અથવા તો કોઈ આ રીતે વાટકી હોય, કોઈ પણ તમે લઈ શકો. તમારે જે શેપમાં બનાવવી હોય તે શેપમાં બનાવી શકો. હું આ રીતે એકવાર તમને બતાવું છું. આને થોડી પ્રેસ કરીને જ ભરવાનું છે. સરસ મજાની નાની નાની આપણી ઘારી અહીંયા બનીને તૈયાર થશે આ રીતે મોલ્ડમાં. કોઈ ડીશમાં આપણે કાઢી લઈશું આ રીતે. જો તો તમે જોઈ શકો છો કે ઘારીનો શેપ કેટલો સરસ આવ્યો છે. તમારે જે પ્રમાણે સાઈઝ રાખવી હોય તે પણ પ્રમાણે નાની મોટી સાઈઝ પણ રાખી શકો છો. તો આ રીતે ઉપરથી થોડું પ્રેસ કરી દેવું, જેથી અણી તેની ના દેખાય અને સરસ મજાની એકદમ રોલ થઈ જાય આ રીતે અને ખૂબ સરસ એવી લાગે. તો આ રીતે આપણી બીજી ઘારી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે તેને થોડી ઉપરથી પ્રેસ કરી બધી બાજુ બેસાડી દઈશું, જેથી કરી તે એક સરખી બધી બને. તો આ જ રીતે આપણે બધી જ ઘારીઓ બનાવી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ બધી સ્ટફિંગમાંથી ટિક્કીઓ બની રહી છે. તો ટોટલ આમાંથી આપણે 250 ગ્રામ માવામાંથી 7 ઘારી બનીને તૈયાર થશે. તો આપણી ઘારીનું વચ્ચેનું સ્ટફિંગ બનીને રેડી છે. તો અહીંયા 10-15 મિનિટ પછી લોટ સરસ કૂણાઈ ગયો છે. તો સારી રીતે મસળી લેવાનો છે તેને, અને પછી તેમાંથી આપણે લુવા બનાવી લઈશું. આપણે મીડિયમ સાઇઝ લેવાની છે, જેથી ખરી ઘારી બધી બાજુ પેક થઈ જાય સરસ. એક બનાવીને આપણે જોઈ લઈએ, ત્યાર પછી આપણે નાની મોટી સાઈઝ બનાવીશું. થોડું હું મોટું જ બનાવું છું. આ રીતે આપણે 2 થી 3 નંગ તૈયાર કરી લઈએ. ઘી કે તેલ નીચે લગાવી લઈશું અને તેને આપણે વણી લેવાનું છે. આ રીતે વધારે પડતી પાતળી પણ નહીં અને વધારે પડતી જાડી પણ નહીં. આ રીતે એકદમ પાતળી પણ નથી અને જાડી પણ નથી, એ રીતે આપણે રોટલી એક વણી લીધી છે મેંદાની. અને હવે તેમાં ઉપરથી આ રીતે કવર કરી ધીમે ધીમે બધી સાઈડ લેતા જઈ અને આ રીતે ચીપટીઓ લેતી જવાની છે. અને પછી વચ્ચેનો ભાગ જે વધે તેને આ રીતે પ્રેસ કરતા જઈ અને આપણે તેને કાઢી લેવાનો છે. એ ના રહે એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. અહીંયા આ રીતે પ્રેસ કરતા જઈ વચ્ચેનો ભાગ કાઢી લઈશું.
અને તેને આ રીતે દબાવી દઈશું. અને હવે આપણે પ્રેસ કરી દઈશું એકવાર આ રીતે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાની આપણી ઘારી આ રીતે સ્ટફિંગ કરીને રેડી થઈ ગઈ છે. તો એ જ રીતે આપણે બીજી ઘારી પણ બનાવી લઈશું. તો હવે આને પણ આપણે સેમ પ્રોસેસથી પેક કરીશું. આ રીતે બધી બાજુથી ચીપટી લેતી જવાની છે અને આપણે તેને કવર કરતું જવાનું છે. થોડું વધારે આ રીતે પ્રેસ કરતા જઈશું, જેથી સાઈડમાં એર ના રહેવી જોઈએ. આ રીતે આપણે એકદમથી પેક કરી દઈશું અને ઉપરથી પાછું આપણે પ્રેસ કરી અને કાઢી લઈશું વધારાનો ભાગ. જો આ રીતે તમને પ્રેસ કરી અને કાઢવાનું ના ફાવતું હોય તો આ રીતે તમે ચાકાની મદદથી પણ અથવા તો કાતરની મદદથી આ રીતે તમે કાઢી શકો વધારાનો ભાગ. હજી તમને થોડું વધારે લાગી રહ્યું હોય તો આ રીતે તમે વધારાનો ભાગ કાઢી અને પછી તેને પ્રેસ કરી દેવું આ રીતે, જેથી તે બધી બાજુથી સારી રીતે સરસ થઈ જશે આ રીતે. તો તમે જોયું કે શેપ કેટલો સરસ આવ્યો છે આ રીતે ઘારીનો. તો એ જ રીતે આપણે બધી જ ઘારીઓ તૈયાર કરી લઈશું. તો અહીંયા સરસ મજાની ઘારીઓ બની રહી છે. તો સાથે સાથે મેં અહીંયા ઘી પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે. કોઈ ઊંડા વાસણમાં આ રીતે આપણે ઘી લેવાનું છે અને આપણે બહાર તો વધારે પડતું ઘી લઈ અને એક સાથે ફ્રાય કરે છે, આપણે ઘરે બનાવીએ છીએ. અને ખાસ કરીને તમે જ્યારે ફર્સ્ટ ટાઈમ ઘરે બનાવતા હોય તો આ રીતે તમારે એક એક ઘારી તળવાની છે, જેથી કરી તમારી ઘારી તૂટે પણ નહીં અને સરસ મજાની બનીને તૈયાર થાય. તો અહીંયા ઘી ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો થોડું ઘી ગરમ થાય એટલે તેમાં આ રીતે ઉપર આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણે એક આ રીતે કાણાવાળો ચમચો લેવાનો છે અને તેમાં હું ઘારી આ રીતે ઉપરની સાઈડ જે પેક કરેલો ભાગ હોય તે આ રીતે ઉપરની સાઈડ મૂકું અને આવી રીતે તેને તળવા માટે રાખવાની છે. અને ઉપરથી તેમાં ઘી આ રીતે ઉમેરતા જવાનું છે. જોઈ શકો છો કે કઈ રીતે હું કરી રહી છું એવું આ રીતે ઉપરથી જ, જેથી કરી આપણે એકદમ જો ઘી ગરમ હશે તો ઉપર તરત જ ફોડલા થઈ જશે અને આ રીતે આપણે તળીશું તો ફોડલા પણ નહીં થાય અને ખૂબ સરસ એવી બનીને તૈયાર થશે. તો આ રીતે ઉપરથી ધીમે ધીમે આપણે ઘી રેડવાનું છે. તો તમે જોઈ રહ્યા છો કે કેવી રીતે સરસ આ રીતે પાકી રહી છે. 2 થી 3 મિનિટમાં સરસ તળાઈ જશે. એક સાથે તમે 2 કે 3 પણ કરી શકો છો, પણ હું તમને ફર્સ્ટ ટાઈમ જે કરતા હોય તો તેના માટે આ રીતે બતાવી રહી છું કે આ રીતે ખૂબ સરસ એવી બનશે. જો ધીમા ધીમા ઘી ઉપરથી રેડીને રાખવાની છે 2 મિનિટ સુધી.
આ રીતે તમે જો તેને તળશો ને તો ફાટવાનો ડર પણ ઓછો રહેશે. અને હું તમને એક ડાયરેક્ટ પણ તળીને બતાવીશ. સરસ કલર આવી ગયો છે, એટલે કે અંદરથી પણ સરસ પાકી ગયું હોય એવું લાગી રહ્યું છે. આ રીતે ઉપર કલર આવી જાય પછી જો, પછી આપણે તેને નીચે એકવાર આ રીતે રાખી અને પાછું આપણે તેના પર ઘી રેડીશું આ રીતે, જેથી નીચેથી પણ સરસ થઈ જાય. તો અહીંયા આપણી ઘારી બનીને તૈયાર થઈ ગઈ છે. જો કેટલી સરસ ઉપરથી આ રીતે ચડી ગઈ છે. તો હવે આપણે તેને કાઢી લઈશું. ઘી એકવાર ગરમ થઈ જાય પછી આ પ્રોસેસ ખૂબ જ ફટાફટથી થાય છે. ખાલી 2 જ મિનિટમાં એક એક ઘારી આ રીતે બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે બહારની સાઈડ કોઈ ફોડલા પણ વધારે નથી આવી રહ્યા અને ખૂબ સરસ એવી તળાઈ રહી છે. આ રીતે બધી જ બાજુ ઘી ઉમેરતા જવાનું છે. વધારે પડતો બ્રાઉન કલર પણ નથી આવવા દેવાનો. જો વધારે પડતો બ્રાઉન કલર આવશે તો ઘારી કડક થઈ જશે, જે ખાવામાં સારી નહીં લાગે. તો આ રીતે ઉપરથી જ ઘી રેડવાનું છે. તો આ રીતે તમને લાગે કે બની ગયું છે તો આપણે હવે કાઢી લઈશું. તમને નીચેની સાઈડ પણ બતાવું તો નીચેની સાઈડ પણ ખૂબ સરસ એવું પડ થઈ ગયું છે. તો પણ આપણે તેને 1 મિનિટ માટે એમનેમ રાખી અને તરત જ આપણે કાઢી લઈશું. તો તમે જોઈ શકો કે આ રીતે કરવાથી છે ને આ એક પણ ફોડલા નથી આવ્યા. જો, તો આ આપણી પરફેક્ટ ઘારી બનીને રેડી થઈ ગઈ છે. હવે તેને કાઢી લઉં છું. એ જ રીતે આપણે બાકીની ઘારીઓ પણ તળી લઈશું. તો અહીંયા આપણી બધી જ ઘારી તળાઈને રેડી થઈ ગઈ છે. તો તેને હવે ઠંડી કરવાની છે. આપણે ઠંડી કરવા માટે 4થી 5 કલાક સુધી આ રીતે જ તેને રાખી દઈશું જાળીમાં, તેથી ફટાફટથી ઠંડી થઈ જાય ને ઠંડી થઈ જાય ત્યાર પછી જ આપણે તેની ઉપર ઘી લગાવવાનું છે. તો અત્યારે આપણે તેને ઠંડી કરવા માટે મૂકી દઈએ છીએ. તો અહીંયા આપણી ઘારી સરસ ઠંડી થઈ ગઈ છે. તો હવે મેં થોડું ઘી લઈ લીધું છે, 3થી 4 ચમચી જેટલું, અને તેને થોડું ઠંડુ કરી લીધું હતું. ત્યાર પછી આપણે તેમાં 1 ચમચી જેટલું બૂરું ઉમેરીશું, વધારે નથી ઉમેરવાનું, જેનાથી સરસ વ્હાઈટ કલર આવશે. એકદમ તેને ફેટી લેવાનું છે આપણે, જેનાથી ઉપરનું પડ સરસ થીક થઈ જશે અને ઉપરથી એકદમ સરસ દેખાવ આવશે.
તો તમે જોઈ શકો છો કે જેમ જેમ ફીણી છે એમ એમ તે વ્હાઈટ થઈ રહ્યું છે. આ ઘારીને તમે પૂરી રીતે ઘીમાં ડીપ પણ કરી શકો છો, પણ હું આ રીતે બનાવું છું. ફેટી લીધું છે આપણે, તો કેટલું સરસ એકદમ વ્હાઈટ મિશ્રણ આપણું આ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ઘારીને તેમાં ડીપ કરી લઈશું. તો આજ આ રીતે આપણે ડીપ કરવાની છે આ રીતે, અને આપણે એક ડીશમાં રાખી દઈશું. તો એ જ રીતે આપણે બધી જ ઘારીને આ રીતે ડીપ કરી લેવાની છે. તો તૈયાર છે ફ્રેન્ડ સરસ મજાની ઘારી. હવે તેની ઉપર આપણે પિસ્તાની તમે લાંબી લાંબી કતરણ પણ ઉમેરી શકો, અથવા તો કાજુ બદામ પિસ્તા આ રીતે જે આપણે મેશ કરીને રાખ્યા છે તે પણ આપણે ઉમેરી શકીએ. હવે આને આપણે ઠંડી કરવા માટે ફ્રીઝરમાં રાખવી હોય તો પણ રાખી શકો, અને એમનેમ તમે 1 કલાક સુધી રાખશો તો એમનેમ પણ ઘી સરસ જામી જશે. તો તૈયાર છે સરસ મજાની ખાવા માટે ઘારી.
તો તમે જોઈ શકો છો કે જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી સરસ બની છે.
તો આપણે તેને એક પ્લેટમાં લઈ લઈએ. ફ્રેન્ડ્સ, કેવી લાગી રહી છે ઘારી? ચાલો હું તમને એક પીસ તોડીને પણ બતાવું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કેટલી સરસ એવી ઘારી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. મસાલો પણ કેટલો સરસ અંદર ગ્રીન દેખાઈ રહ્યો છે. એટલી સરસ બની છે કે જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે. તો હું તો ખાઈ લઉં છું.
જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.